પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા એમ પાર્ટીનો મેન્ડેટ આવ્યા પછી અમને ખબર પડી પણ દૂધ દારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો હશે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરું હું પણ કોઈક એમ કહું કોઈ મતદાર ને કે તું એક્સ વાય ને આપજે એ ના આપે કારણ કે પેલી થી એનું ગોખાઈ જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાયું હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના પ્રતિનિધિનું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનું મતદાન હોવું જોઈએ જેથી આ બધું કોઈ સેટિંગ ના થાય નહી તો હું છે એક મંડળીનો પ્રતિનિધિને ખરીદ હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા એ મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધધારાની ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ ડીર ઉદ્યોગની અંદર ઇલેક્શન થતા હોય તેમ બધી જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો તો તૂટાઈન પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં

પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા એક્શન લેવડાયું અને ઘણું બધું એને આવું જે જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ કૌભાંડો પકડે તા પણ એ થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવા અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે કે એક ટીપુ પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ છે એ દૂધ આપતી જ નથી છતાં પણ રેકર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુ સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય છે જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્ર એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જોઈ છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે ચૂંટણી તો છે બધું ન મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું ભાઈ ખાસ કરીને પાર્ટીનું શિક્ષણ નેતૃત્વ કોની સાથે છે કોની પડખે છે એક બંને તરફ એક તરફ ઘનશ્યામભાઈ છે અને બીજી તરફ ચારેસ છે તો શું કહેશો સીઆર પટેલનો જે મેન્ડેટ છે તે માન્ય ગણા કે પછી આ રીતે જે બીજાની ખેંચતા છે જો મારા માટે તો બંને સહકારી ક્ષેત્રના લીડરો છે એ બંને સમાન છે પણ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ મેન્ડેટ આપવામાં જે ભૂલ કરી છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું હું ફરી પણ કહું છું કે જિલ્લા સિંકલન ને વિશ્વાસમાં નથી લીધો જિલ્લા સંકલમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ આ આ પ્રકારનો જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી પણ એક કોક કોઈકનું કોઈક ભૂલ થઈ છે મેન્ડર આપવામાં આ સહકારી સેવાઓ બી વોર્ડ માટે ખરીદી થાય હવે પૈસા આપીને ચાલે એવું ભાઈ સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે કે અનેક લોકોને આજે મેં દિશા ડિસામિટિકમાં પ્રશ્ન લીધો

આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર કે એન્કલેશન નગર પુલ પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેશ ચલાવી છે ને એની સારા એવા પરિણામ પણ જ્યારે મારે દુઃખ સાથે કેવું પડે છે કે આમો આમોદની જે ઘટના જોઈ અને અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મિટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા લોકોની મિટિંગમાં આવવું જોઈએ એ મિટિંગમાં આવે તો શું એમને ખ્યાલ આવે અમારો આજે ભરૂચ નગરપાલિકા કે અંકલેશ્વર નગર મેં ધ્યાન દોર્યું કે હવે વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કહે કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મીટિંગમાં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપણે ભરૂચ ભાજપ પ્રમુખ છે ને નથી ઢીલા પડતા હોય એકશન લેવામાં કહેવા માટે ના હવે શું છે મારાથી એવું ના કેવાય કે આ પડે છે પણ પ્રજાના પ્રશ્નો છે અને એ ઉકેલા હોય છે એવું ચોક્કસ માનું છું